તમે ખવડાવો નથી ચોકલેટ ને સવારના પોરમાં ગુલ્ફી કોણ ખવડાવે? આ તો મહેમાન થઈ ઓપનિંગમાં ના આવ્યા એ વાતનું મને દુઃખ છે ઘણું બધું.
ના, ધમાકેદાર એન્ટ્રી કરીશ.
એન્ટ્રી ધમાકેદાર શું હે? ઊંચી ગાડી
અને સીએનજી વાળી લખાવાની વિચારે, સીએનજી કદાચ હોઈ શકે એમાં પણ.
હારી.
કોના પગલા કરવા?
તમારા.
મારા મન તો એના.
હા હા, ઈ માણસો.
તો ફાઇનલ તારે નથી કરવાના પગલા?
હા હા, ફાઇનલ તારે કરા, તારે કહીશ તો હું મારા પગલા કરી નાખ્યો.
હા, પછી નો કેતી હો. ઈ શું કરવું તારે? તો ભાઈ hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે હિરવા અમે આવ્યા ત્યાં હિરવાનો થોડોક મૂડ લેસ હતો, ખબર નહીં કેમ, કેમ કે અમે કીધું આવું તારે તો ના ના કે મારે નથી આવવું. તો આપણે હિરવાને મળીએ,
તમે કીધું નહીં કે હું નથી આવી.
હિરવાને મળીએ. અને હિરવા શું કરે છે? હા હીરો, કેમ છે?
હાય, મજામાં.
આમ ઊંચું તો હેર કાં નહોતી એવી?
કામ કરો. તમે કીધું નતું તો હું એમ નથી નતું કીધું.
કીધું તું તને, કીધું તું જ.
ખોટું રેવા,
કાં બંસી કીધું તું કે અમે શોરૂમે જઈએ.
ખોટા રેવા દ્યો.
તો ભાઈ હીરવા શું કે ખબર હમણાં? હાય બંસી, વાહ, ઘરનું જમવાનું એમ ને, આના જેવી મજા જ ના આના આના જેવી મજા જ ના આવે એમ.
ના ના, બહારનું જમવાનું આપણે.
દરરોજ તમે બહાર જમતા લાગે.
તો ભાઈ અત્યારે એ શું પૂછું તારે, આંબા મોરી, વાહ, અને મસ્ત મજાનું શાક, જો મરચા. અહીં તો એકચ્યુઅલી મારો હું કહું એમ અહીં થાય એટલે વાંધો ના આવે, તો મારું બહુ ન હાલે. ત્યાં પબ ત્યાં પબ્લિક બહુ હોય ને.
ઈ સારું. હા, પબ્લિકમાં જ રહ્યો ને.
હીરોન તો હું અહીં આવતો તો ઓહો
ભીંડાનું શાક ને.
કે
હા, હીરવાનું બહુ અઘરું પડે.
હા, તમને હીરવાને બેન અઘરું પડે એમ કે.
હમ
તો હીરવાના પગલા બંસી શું થા કરાવવાના છે કે નહીં?
છોકરાના પગલા કરું હું પછી આવે આપણે તો.
હા,
કાના ભાઈના,
હીરવાના જ હોય ને, નાની હોય એટલે કઈ હીરવા.
હીરવાઈ ના નથી પાડી.
કાના ભાઈના કહીશું, રેવા દ્યો ને. કઈ દાદાજી
હા હીરવા, કોના પગલા કરવા?
તમારા.
મારા મન તો એના.
હા હા,
વાહ વાહ વાહ, તો તને કઈ થાય નહીં ને?
મને નહીં જલન થાય, હું ગાડીમાં ચડી જાય તો એમ કરી નાખી પગલા.
પેલા કે મને કઈ જલન નહીં થાય ને, હવે કે ગાડીમાં ચડી નાખી મને કઈ નહીં થાય. હા, આનાથી રેવાય?
નહીં જલન થાય હવે, હવે જલન નહીં થાય.
હા,
તમારું મન ના.
ફાઇનલ ના?
હા, ફાઇનલ.
હા હા, રેડી રેડી, તો રેડી. તો ભાઈ પગલા મારા મન તો એવાના થશે.
ઓકે, ઉપર છે કોણ?
રેડી? ઈ પેલી ને ઈ માણસો બોલાય લે ઉપાડવા વાળા, તું ઈ ચિંતા કરમાં.
ઈ રેવા દ્યો, ઈ માણસો.
તો ફાઇનલ તારે નથી કરવાનું પગલા?
હા હા, ફાઇનલ.
હા, પછી નો કેતી હો.
તારે કરા, તારે કહીશ તો
ઈ વેલી ઈ ગમે ને પગલા થાય.
ના, વંદુ ના કરાવે તો.
હા, તારે ન કરવા હોય તો સાચું બોલી જાય. શું કરવું તારે?
હું મારા પગલા કરી નાખ્યો.
તો ભાઈ ફાઇનલી
આ કોઈને કરવા દે, આ માથે ચડી જાય.
આઈ ટ્વેન્ટી આવી હતી ને ત્યારે હું નહોતી.
આ હતી. ઓ ભણવા ગઈ હતી
ભણો.
ના રે ના, હું અહીંયા આવી જ નહોતી.
એવું હતું.
બામાવાળા હતી
ઓ તો તો હવે શું થાય તારે પગલા થશે કે
હું ત્યારે બીજામાં હતી.
તું તો એમ કહેતી હતી ને બામણ વાળા ભણી જ નથી.
નહીં?
હું એક થી બે તો ભણી ને પેલું બીજું
હા હા બંસી, તેને પગલા કરવા કે નથી કરવા? તીથી ઉતાર ઉતાર છે ઓલા ઓલા.
પગલા કોઈના નો કરાય, એમાં હે ને હાથના થાપા મારા.
વાહ ગુડ.
હાથ ન વગાડાય, પગ બગાડી શકીએ.
લે,
વાહ વાહ. તો ભાઈ હીરવા અત્યારે લસણ ઓલું કરે છે. ચાલો તો ફટાફટ મસ્ત શાક થાય એટલે જમી લઈએ.
રોટલા તો કરવા જ નથી, બહારથી મંગાવવાના.
હમ ના ના રોટલા કરવાના છે, પણ હમણાં ઘાય ઘા થઈ જાય, એમાં વાર ન લાગે ને.
હા, એ અમને ખબર.
એમ ને અહીં આવીને હીરવાના શાક ને એવું કઈક ઓલું કરવાનું થાય ને તો ઓહો હો હો, તો કે ભાઈ તમે ખોટા આવો ને એવું કરવા માંડે હોય.
બનાવવું પડે ને.
અમારે એકલું વીઆઈપી ખાવાનું ન હોય અમને.
અમારે સિમ્પલ ને સાદું.
એ કે વીઆઈપી ખાવાના, આમાં શું અહીંયા વીઆઈપી છે?
હા, મરચા તળે,
ઉભા રહ્યો, કેટલું વીઆઈપી છે મયુરમાં, કેટલું જો એટલા તો સંભારા છે જો મરચા, આંબામૂરી,
લસણની ચટણી છે.
ભાઈ હવે કે
આ પછી આ લસણની ચટણી, ખાંડું, એટલું જોઈએ અમારે, કઈ ન જોઈએ, અમે એમને ખાઈ લઈ.
જમવું તો જમવું તો હરખું જોઈએ ને થોડુંક.
હા, તો બામાવાળા જમી લેવાનું.
વાળા જમી લેવાય ને.
બાવાળા જાય એ વાત સાચી. સારું ચાલો તો ફટાફટ હવે જમી લઈએ, મસ્ત શાક થઈ જાય એટલે મસ્ત. તો ભાઈ આપણે ઘરે અત્યારે સવાર સવારમાં મહેમાન આવી ગયા, એ પણ જામનગરથી. અને હવે તો જો કે બિઝનેસમેન કહેવાય એવા, તમે જો કે ઓળખતા જ હશે બધા.
બિઝનેસ
બિઝનેસમેન નવા આવ્યા હમણાં માર્કેટમાં.
બિઝનેસ ટાઇકુન.
વાહ વાહ. તો ભાઈ વાગ્યા છે સાડા દસ અને સવારના પોરમાં આજે અમારા બે ભાઈ ભેગા થઈ ગયા. અને કોઈ સવારમાં તો નાસ્તો કરાવે, પણ એ લોકોએ નાસ્તો કરી લીધો, પછી ચા તો બધે પીતા હોય, તો મેં કીધું આપણે કંઈક અલગ ખવડાવીએ. કેમ છો?
મેં નાસ્તો કરી લીધો, મજામાં. ખોટો નાસ્તો બાકી છે કે અમારે તો.
મજા બાકી હે?
હા,
વાહ, તો દાળ પકવાન કોણ ખાઈને આવ્યું ભાઈ?
કઈ અમે કઈ અમે કઈ નથી ખાધું.
એકલા એકલા? હા હા હા
તમે ખવડાવો નથી ચોખ્ખું છે ને. સવારના પોરમાં ગુલ્ફી કોણ ખવડાવે? આ તો મહેમાન થઈને આવ્યા ને ક્યાં નાટક કરવાનું?
એમ ને?
હા, બસ શાંતિ.
શું હાલે? એમ હું કઈ
તમે ઓપનિંગમાં ના આવ્યા એ વાતનું મને દુઃખ છે ઘણું બધું.
ના ના, પણ મેં કીધું એમ કે હું આવીશ, ધમાકેદાર એન્ટ્રી કરીશ.
એન્ટ્રી એ ધમાકેદાર શું હે?
ધમાકેદાર કંઈક ગાડી આવવાની છે, હવે કઈ આવે
રિવીલ કરી દો, મને કહી દીધું મયુરભાઈ. તો મિત્રો એ જોવું હોય તો મારી ચેનલમાં જોતા.
એટલે કેસર કિંગ માં જોતા આવજો કે.
ફ્રીમાં એડ થઈ ગઈ ને.
હા, ફ્રી ફાયર થઈ ગઈ. તો ત્યારે એવું મેં વિચાર્યું કે ગાડી લઈએ પછી અહીંયા જઈએ મોટા સિટીમાં, થોડીક ગાડી થોડીક સારી હોય તો વાંધો ન આવે ને.
ના, એ બરાબર હે. હારી હોય તો હા, ઊંચી ગાડી,
અને સીએનજી વાળી એવી લખાવાની વિચારે, સીએનજી કદાચ હોઈ શકે એમાં પણ.
હારી ગાડી સીએનજી વાળી ના હોય, બધાને ખબર હે. બહુ લાંબી ખેંચો ને કે હું કહી દેવાનું કઈ કલર હે.
એમ ને?
હા,
શું હાલે બાકી?
ભાઈ.
એમ દુકાન કે શું કે
હમ દુકાન
ભાઈ જામનગરમાંથી મારા વિડીયો જોતા હોય તો ખાસ કેહુરભાઈની દુકાને જાજો, એલિફન્ટ આઉટફિટ.
તમે ના આવ્યા, તમે ના આવ્યા એ
ના ના, અરે મેં કીધું ને, મેં ધમાકેદાર એન્ટ્રી આપણે કરશું.
સીએનજી ગાડી.
હા, સીન વાર લાગશે પણ મજા આવશે, એના જેવું છે. હા
ચાલો જવા દે, અમને શું ખબર છે આમાં.
તો ભાઈ ચાલો થોડી વાર વાતચીત કરી લઈએ અને પછી એને પણ જવાનું છે એક કામથી, મારે પણ નીકળવાનું છે, તો થોડી વાર વાત કરી લઈએ. તો ભાઈ આપણે આવી ગયા છે ઘરે અને કારખાને ગયા હતા. કારખાને હવે સાફ સફાઈ ચાલુ છે, ત્યાં પણ હમણાં જાઓ તો બતાવું તમને. અને મંતુ માટે હું કાલે બંસી લઈ આવ્યું છે ટેબલ, તો અત્યારે તો ભાઈ વંદુ કરે છે. હા ભાઈ મંતુ માટે લઈ આવ્યો, કેમ કે મંતુ એ ફોન કર્યો બંસીને કે મારા માટે ટેબલ મોકલાવજો કે, એટલે બંસીને અમે કાલે ગામમાં ગયા હતા એટલે લઈ આવ્યા. એટલે મંતુભાઈ અત્યારે છે નહીં, બાકી હમણાં એની પણ મસ્તી કરે થોડીક. ભાઈ મંતવ્ય જો ટ્યુશનમાંથી આવે અને અંતર તો કઈ છે નહીં. હાય મંતુ, શું હાલે?
હમ
શું હાલે, મજામાં? સીધ ગયો તો
ટ્યુશનમાં
ટ્યુશનમાં ગયો તો? હા એવું છે. તારે હાટે શું મોકલાવ્યું?
ટેબલ.
કોણે?
તમને
મેં મોકલાવ્યું કે બંસી ભાભીએ?
વંશભાભી.
વાહ રે વાહ, એમ ગમ્યું તને?
હા,
કેવું હે? કેવું છે?
મસ્તી.
મસ્તીનું હે? હા, બીજું શું લેવાનું છે?
સ્ટમ્પ.
સ્ટમ્પ લેવાના છે. તો કહી દીધું કે નહીં?
કીધું તો એ નથી.
કીધું નથી બંસીને?
કીધું ના.
તો શું કીધું? હા, તો શું કીધું?
કીધું તું. સ્ટમ્પ લેતા આવજો.
તો શું કીધું?
તો મને કઈ ખબર હોય?
<laughs> એમ છે. તો ભાઈ મંતવ્ય ટ્યુશનમાંથી આવતો રહ્યો અત્યારે, અને હવે રમવાનું છે કે રમી લીધા?
હા,
રમવાનું બાકી છે કે રમી લીધા?
થોડીક વાર એમ હતો.
એવું છે. તો ભાઈ જો આમથી જીયાંશ આવે, એનો સાથીદાર હોયો ગયો જો. સારું હાલ તો મળીએ. હા હવે આપણે આવી ગયા છે મિલે, પણ અત્યારે જો કે બધું બંધ કરી દીધું અને હવે મારે જવાનું છે બહાર, તો ફટાફટ ત્યાં જઈ આવું અને કાલે મસ્ત વ્લોગ બનાવીશ. અહીંનો પણ સાફ સફાઈ કરે. અને ચાલો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને કાલે કંઈક નવા વ્લોગ સાથે આવવાના છે અમે, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલે. તમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો.